તમે મારા બ્લોગ ક્યાંથી જુઓ છો, ગુજરાતના કયા જિલ્લાથી જુઓ છો એ તમે મને કમેન્ટમાં જરૂર બતાવજો, કારણ કે મને પણ ખબર પડી શકે કે મારા સબસ્ક્રાઈબ મિત્રો ગુજરાતમાં કયા જિલ્લાથી છે. એટલા માટે ખાસ કરીને તમને કહું છું કે કમેન્ટમાં જરૂર તમારા જિલ્લાનું નામ બતાવજો, મને પણ ખબર પડી શકે કે તમે મારા સબસ્ક્રાઈબર ક્યાંથી છે અને કયા જિલ્લાથી છે. તો બસ કમેન્ટ કરી દેજો, મને ખબર પડી જશે. તો અત્યારે તમે અહીંયા જોઈ શકો છો સામે કેટલો મસ્ત વ્યૂ છે. બાકી અહીંયા રહીને હું બ્લોગિંગ કરું છું. અહીંયા આવ્યો તો ફરવા માટે સ્પેશિયલ, ઘરથી બિલકુલ નજીક જ. અહીંયા જોઈ શકો છો, અહીંયા છે સરગવાનું ઝાડ અને ઉપર તાર છે, તો થ્રી પીસની લાઈન જાય છે અને બિલકુલ તાર એને અડેલા છે, એટલા માટે અહીંયા ખતરો બહુ છે. એટલા માટે હું અહીંયા તમને બતાવવા માટે ઊભો છું, કારણ કે ઘણી વખત આવું બધું ઝાડો નીચે થતું હોય છે. તો હવે ઉપર તાર જાય છે થ્રી પીસના અને સરગવાના ઝાડને બિલકુલ અડેલા છે. તો હવે સરગવાના ઝાડને આપણે અડવું નહીં, કારણ કે જો અડશું તો આપણા પણ ચોટ આવશે. એટલા માટે ખાસ કરીને સબસ્ક્રાઈબ મિત્રોને કહું છું કે કોઈ પણ તમારા એરિયાની અંદર આવું હોય, ઝાડને તમારે અડકવું નહીં, કારણ કે ઉપર તાર અડકેલા હશે તો કરંટ નીચે આવશે, એટલા માટે તમે પણ ચોંટી જશો. એટલા માટે ખાસ કરીને એવા ઝાડને તમારે અડવું નહીં. અત્યારે તો હું અહીંયા આવ્યો હતો એટલા માટે અહીંયા ખતરો હતો અને ખાસ કરીને આવા ખતરા ઘણા બધા એરિયાની અંદર બનતા હોય છે, તો મેં સબસ્ક્રાઈબ મિત્રોને બતાવવા જરૂરી છે, કારણ કે તમે મારી ફેમિલીમાંથી બિલોંગ કરો છો, મને સપોર્ટ કરો છો, એટલે તમે મારી ફેમિલીમાંથી જ બિલોંગ કરો છો એવું હું માનું છું. બસ એ તમે એવું ધ્યાન રાખજો, કારણ કે તમારા એરિયાની અંદર આવા બધા ઝાડ હોય ને ઉપર તાર હોય તો આપણે ખાસ કરીને તે ઝાડને અડવું નહીં, કારણ કે ખતરો બહુ છે એટલા માટે. તો અત્યારે ન્યૂ તબેલામાં છું, એટલું જોઈ શકો છો. તો મિત્રો, જ્યારે ન્યૂ તબેલો બનાવ્યો ત્યારે એની પહેલાં પણ મેં બ્લોગ બનાવ્યા હતા. ન્યૂ તબેલો કઈ રીતના બને છે, શું છે, બધી પ્રોસેસ મેં ન્યૂ તબેલાની બતાવી હતી. તો ત્યાર છતાં ગુજરાતીઓએ કોઈ સપોર્ટ નથી કર્યો યુટ્યુબમાં. બાકી અત્યારે બે વીડિયો વાયરલમાં છે, એના સિવાય બીજા કોઈ વીડિયો વાયરલમાં નથી. ખાસ કરીને કહીશ કે તમે મારા બ્લોગ જુઓ. ન્યૂ તબેલો બનાવ્યો તેના બ્લોગ ઓલરેડી યુટ્યુબની અંદર નાખેલા છે. ત્યાર પછી અત્યારે તમે ન્યૂ તબેલો જુઓ છો. ન્યૂ તબેલાની અંદર મેં બધું જ કામ પૂરું કરી નાખ્યું છે, કંઈ બાકી છે નહીં અત્યારે. આગળ પણ હજુ આપણા બીજા સપના છે સાકાર કરશું. ચેનલને ફોલો કરો. બહારનું વાતાવરણ તમે જોઈ શકો છો, એટલો બધો તાપ છે આજે તો બહુ બધો, અને ગરમી પણ ફૂલ છે, ભાદરવો છે એટલા માટે. અત્યારે આપણા ઘરનું જે આગળ આંગણું છે એ જોઈ શકો છો, કેટલું મોટું ત્રણ ઘરનું આંગણું છે જોઈ શકો છો. અત્યારે ડેરીમાં જઈને હું ઘરે આવી ગયો છું. એ ઘરે પંખા નીચે ઊભો છું, કારણ કે ગરમી લાગી છે, બંડી પહેરી લીધી છે. બાકી તમે ટીવી જોઈ શકો છો, ટીવી ચાલુ છે તો ટીવી પણ હું જોઉં છું. કે આપણો સ્ટુડિયો જોઈ શકો છો તમે સ્ટુડિયો. તો હું અહીંયા બેસીને વીડિયો એડિટિંગ કરું છું, વીડિયો અહીંયા બેસીને અપલોડ કરું છું. બાકી સ્ટુડિયો તો આટલો આવો છે આપણો. તમને સ્ટુડિયો કેવો લાગે છે કમેન્ટમાં જરૂર બતાવજો. ગાઈઝ, આજે આપણા ઘરે બને છે છીણ. તમને છીણ બતાવીશ, તમે અહીંયા જોઈ શકો છો, મકાઈની છીણ બને છે આજે.